ડૉક્ટર પ્રિયવદન કોરાટ, રાજકોટ શહેર જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિનો અધ્યક્ષ છું અને રાજ્ય શાળા સંચાલક મહામંડળનો મહામંત્રી. સાહેબ, મોટાભાગની કામગીરી જિલ્લાની પગાર બિલ સિવાયની ઠપ છે. અત્યારે છેલ્લા છ સાત મહિનાથી ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણ અધિકારીથી ગાડું ગબડાવવામાં આવે છે. અમારી માંગ રેગ્યુલર જિલ્લા શિક્ષણ અધિકારીની હોય. અમે ગત બાર મે મળ્યા ત્યારે અમે રેગ્યુલર જિલ્લા શિક્ષણ અધિકારીની માંગ કરેલી અને જેની સામે ફરિયાદ હતી એના નામજોગ અમે રજૂઆત કરેલી. આગળ ઉપર કોઈ કાર્યવાહી થવાને બદલે ઇન્ચાર્જની ફેરબદલ થાય. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને ચાર્જ આપેલ છે, પણ કામના ભારણને કારણે જિલ્લાની અમારી પરિસ્થિતિમાં કોઈ ફેર નથી પડ્યો. એટલે વહીવટી અને શૈક્ષણિક તમામ કામગીરી પગાર બિલ સિવાયની અથવા રૂટિન કામગીરી સિવાયની બધી કામગીરી અટકેલી છે. તમામ પ્રકારની જિલ્લા મથકે કરવામાં આવતી તમામ પ્રકારની. અત્યારે તો નવી કામગીરી પેન્શન રિલેટેડ છે, જે એકત્રીસ પાંચ પહેલાંના જે પેન્શનમાં આવ્યા એ લોકોને સમયસર ખાતા ખુલે, એની પ્રક્રિયા પૂર્ણ થાય, એ અમારા માટે મહત્ત્વનું છે. આ સિવાય શાળાઓ ખુલ્લી રહી છે ત્યારે અમારા ઘણા બધા પ્રશ્નો છે. ડીઓએ કરવાની થતી તમામ કામગીરીમાં માત્ર પગાર બિલ મંજૂર થવા સિવાયની બધી કામગીરી અટકેલી છે. હવે શિક્ષકોની ભરતી નીતિ વિષયક રીતે રાજ્ય સરકારનો મામલો છે. આજે જ મેં પત્ર કર્યો છે કે નવમીએ વેકેશન ખુલે એ પહેલાં જ્ઞાન સહાયકો અમને પૂરા પાડવામાં આવે. જ્ઞાન સહાયકોની ભરતી પછી પણ ગત વર્ષે છેવાડાની શાળાઓમાં ખાલી જગ્યા રહી હતી, ત્યાં પ્રવાસી શિક્ષક અમને ભરવા દેવામાં આવે. પરંતુ ખાટલે મોટી ખોટ તો એ છે, એકત્રીસ પાંચે નિવૃત્ત થયા અને ખાલી જગ્યા થઈ, જૂના શિક્ષકની ફેરબદલથી ખાલી જગ્યા થઈ, એને જ્ઞાન સહાયકની ભરતીમાં ખાલી જગ્યાનો સમાવેશ જ નથી કર્યો. આ સંજોગોએ હજારો જગ્યા ખાલી છે. ખુલ્લા પછી બાળકોનો મફત અને વિનામૂલ્યે શિક્ષણ આપતી શાળાઓમાં બાળકોને શિક્ષણ આપવા માટે પ્રશ્નો ઉપસ્થિત થવાના છે. મારી પાસે પરફેક્ટ આંકડો નથી. અમદાવાદ શહેરમાં જ સાડા પાંચસો હોય તો આ સંજોગોએ પાંચ છ હજાર જગ્યા ખાલી હોઈ શકે. મારી જાણ મુજબ અમારા જિલ્લામાં પચાસક જેટલા આચાર્યની જગ્યા ખાલી અને કુલ શાળાઓ પૈકી જ શાળાઓમાં કાં તો ક્લાર્ક નથી, કાં તો પટ્ટાવાળો નથી. આ પ્રશ્ન સમગ્ર રાજ્યનો છે, ખાલી રાજકોટ જિલ્લાનો નથી. આવનારા દિવસોમાં મફત ભણાવતી શાળાઓ બંધ થાય એવી સ્થિતિનું નિર્માણ તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે અને અમે આવી શાળાઓ જીવતી રહે એના માટે પ્રયાસો કરી રહ્યા.